સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં ક્ષમતા કરતા વધુ બાળકોને સ્કૂલ વેનમાં ભરતા ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત આરટીઓ વિભાગની ટીમ દ્વારા આજથી જ શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે, ત્યારે આરટીઓ વિભાગની ટીમે મેદાને ઉતરીને કડક કાર્યવાહી હાથ ધરી હતી. એક તરફ સરકારના આદેશ છતાં પણ કેટલાક સ્કૂલ વાનના ચાલકો ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓને બેસાડી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ સ્કૂલ વેનમાં ભરીને લઈ જતા ચાલકો સામે આરટીઓ તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આરટીઓ વિભાગ દ્વારા સરકારી કાયદાનું ઉલ્લંઘન કરતા સ્કૂલ વેનના ચાલકોને મેમો ફટકારવામાં આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ સ્કૂલ વાનમાં ફાયર સેફટી અને આરટીઓ મુજબના નિયમો છે કે નહીં તે બાબતની પણ તપાસ ટીમ દ્વારા કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.